તો અત્યારે છે ને ભાઈ આપણે પોરબંદરના મેળામાં આવી ગયા છે અને અત્યારે હજી તો બધું ચાલુ થાય છે ધીમે ધીમે, થોડું ઘણું જે છે એ બધું ફરીએ અને તમને દેખાડું, મોજ આવી છે વિડીયોમાં. શું છે આ? હાલવામાં ધ્યાન રાખજો, આમ હાલવામાં ધ્યાન રાખજો, ઓલું છે. હા,
ઇનામ ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા. દરેક કૂપનમાં ફરજિયાત ઇનામ. ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાની એક ટિકિટ, પચાસ રૂપિયાની બે. ચાલો આ બાજુ ચાલો, ખાલી જાય તો પૈસા પાછા. ત્રીસ રૂપિયાની એક ઇનામ ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા. દરેક કૂપનમાં ફરજિયાત ઇનામ. ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાની એક ટિકિટ, પચાસ રૂપિયાની બે. ચાલો આ બાજુ ચાલો, ખાલી જાય તો પૈસા પાછા. ત્રીસ રૂપિયાની એક ટિકિટ, ત્રીસ રૂપિયા.
તો અત્યારે હે ને ભાઈ મેળામાં શરૂઆત થઈ છે એટલે હજી માણસો ઓછા છે, નકર તમે પગ મૂકવાની જગ્યા ન હોય. હવે તમને થોડી થોડી વસ્તુ છે બતાવું, એક નંબર જેવી. અને તમે મેળામાં આવીને ખોવાઈ જાવ ને ભાઈ, તો ત્યાં પોલીસની રાવટી હોય ને આવી જવાનું, અહીંયા આવી જવાનું, હું ખોવાઈ ગયો તો બતાવું જાય. આ વખતે તો ગાઈસ બહુ બહુ મસ્ત કરી નાખ્યું છે મેળામાં. બધી આ નેટ પાથરી છે, આ રેતી છે ને એ પગમાં ન આવે એ માટે. અહીંયા ચકડોળ ને અટાણે બધું બંધ છે અટાણે. આપણે પ્લાનિંગ કર્યું કે સામેની સાઈડથી આપણે ચાલુ કરીશું થોડું ઘણું, પછી આમ બધી ફરી લેવું આ બધી પાછળનો ભાગાની. હવે ધીમે ધીમે બધું રખડીએ છીએ આપણે, પછી હું તમને ચોપાટી બાજુ લઈ જાય, પોરબંદરની પ્રખ્યાત પ્રખ્યાત એવી ચોપાટી. અટાણે થોડું ઘણું આપણે રખડી લઈએ, પછી આપણે એ બાજુ જાવું. તો આ બધે અટાણે મારી વાં બધે હૈલા આવે છે આરાધ્યાન. જો આ તડકો ધોમ છે અટાણે યાર. હવે તમે બધા એના જો વ્યૂ ચકડોળ બધા બંધ છે અટાણે તો તમે જોવો તો ખરા યાર, ખતરનાક લાગે. અહીંયા માણસો હોય દુનિયાનું, અટાણે નથી માણસો, કેમ કે અમે આવ્યા છે બપોરે. કંઈ વાંધો નહીં, આપણે જેવું જોતું તેવું જડી ગયું. નિરાંતે ભીડમાં, ભીડ વગરના મેળામાં ફરવાની મજા આવી છે.
હવે અહીંયા પીળા કલરની નેટ રાખીએ, પીળા કલરની નેટ રાખીએ ગાઈસ. એ એવી આંખમાં એવી ખૂટે છે ને, આગળ વ્હાઈટ કલરની નેટ હતી ધોળા કલરની, એ આંખમાં બહુ ખૂટતી હતી. હવે અહીંયા મંદિર છે. હવે આપણે આ બાજુ જાઉં.
મને કિચન લઈ
હવે આરાધ્યાએ ઢીંગલી લીધી છે, કિચન વાળી બતાવું તમને. જો છે ને મસ્તી ને. બહુ મસ્ત અટાણા ગાઈસ. અહીંયા ટ્રાફિક છે ને એટલે મજા આવે છે ફરવાની. આમાં ટ્રાફિક હોય ને તો આમાં પગ મૂકવાની જગ્યા નહીં, ખાલી પડ્યું હોય ને બધું. પણ મેં ટાઈમ જ એવો રાખ્યો કે ટ્રાફિક ન હોય ને તો મજા આવે, ત્યાં જ આવવું એમ. હવે આ ગેટ છે, ગેટની ઓલી બાજુ ચોપાટીએ જે મેળો ભરાય ને એ છે, તો આપણે ત્યાં આટો મારતા આવીએ, ત્યાં જઈ આવીએ. આ આપણે જે મેન મેળો હતો એ પૂરો થઈ ગયો હવે. હા, ચાલો આગળ.
ગાઈસ, વિડીયો મસ્તીનો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોમાં થોડુંક ઓછું મેં બતાવ્યું છે, કેમ કે મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે. તો વિડીયોને આપણે અહીં પૂરો કરીએ અને મળીએ આનાથી પણ એક બેસ્ટ વિડીયોમાં.